પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 24 વર્ષના પ્રશાસનિક નેતૃત્વ પ્રસંગે નિર્મળ ગુજરાતના સંકલ્પ પરથી શરૂ થયેલું સ્વચ્છ ભારત મિશન સમગ્ર દેશમાં સ્વચ્છતાની ક્રાંતિ બની ગયું છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં 1.2 કરોડથી વધુ શૌચાલયોનું નિર્માણ થયું છે, જ્યારે અમદાવાદ જેવા શહેરમાં દરરોજ 20 લાખથી વધુ ઘરોમાં 43,000થી વધુ વાહનો દ્વારા કચરો એકત્રિત થાય છે, જેને બાયો માઇનિંગ દ્વારા રિસાયકલ કરીને કચરાને સંપત્તિમાં બદલી શકાય તેવું કાર્ય થઈ રહ્યું છે. આ સફળ પ્રયાસોના કારણે સ્વચ્છ સર્વેક્ષણ 2024-25માં અમદાવાદને ભારતનું સૌથી સ્વચ્છ શહેર જાહેર કરવામાં આવ્યું છે.
जब देश ने अभियान शुरू किया था, तब देश में हर दिन पैदा होने वाले वेस्ट का 20% से भी कम प्रोसेस होता था। आज हम करीब करीब 70% डेली वेस्ट प्रोसेस कर रहे हैं।
સ્વચ્છતા અભિયાનને સ્વચ્છ ભારત મિશનના માધ્યમથી દેશવ્યાપી બનાવ્યું. વડાપ્રધાનશ્રીએ સ્વચ્છ ભારત મિશનથી જન જનને સર્વ સ્વચ્છગ્રાહી બનવાની દિશા માટેનું મોટું કાર્ય કર્યું છે.
આ કચરો ઉઘરાવી અને પીરાણા ડમ્પ સાઇટ ઉપર લઈ જવામાં આવે છે. અત્યારે પીરાણા 1980થી જે ડમ્પ સાઇટ તૈયાર કરેલી હતી, એની અંદર એટલો મોટો ઢગલો થયેલો હતો, એને બાયો માઇનિંગ પદ્ધતિથી લગભગ છેલ્લા 8 વર્ષની અંદર 12.5 મિલિયન મેટ્રિક ટન એ કચરાને બાયો માઇનિંગની પદ્ધતિથી એનો નિકાલ કર્યો છે.